બનાસકાંઠામાં સિંચાઈના પાણીની તંગી હવે ભૂતકાળ બનવા જઈ રહી છે. બનાસકાંઠા જિલ્લામાં આ વર્ષે શિયાળુ સિઝનનું મોટું પ્રમાણમાં વાવેતર થયું છે, જેમાં મુખ્યત્વે ઘઉં, બટાકા અને રાયડો પાકનો સમાવેશ થાય છે. જો કે છેલ્લા કેટલાક સમયથી સિંચાઈના પાણીની અછતને કારણે ખેડૂતો ચિંતિત હતા, પરંતુ હવે થરાદ સીપુ લાઇન યોજના મારફતે નર્મદા નીર સીધા સીપુ ડેમમાં પહોંચી ગયા છે. ડેમમાં નર્મદાનાનીર આવતાની સાથે જ જિલ્લાના ખેડૂતોમાં આનંદની લાગણી છવાઈ ગઈ છે. ખેડૂતો આ પાણીને હેતની હેલી સમાન માની રહ્યા છે, કારણ કે તેમના ઊભા પાકને નવજીવન મળ્યું છે. વહીવટીતંત્ર દ્વારા આગામી સમયમાં આ જળજથ્થાને સીપુ લીક કેનાલ મારફતે કેનાલોમાં છોડવાની પણ તૈયારીઓ ચાલી રહી છે, જેથી છેવાડાના ખેડૂતો સુધી સિંચાઈનું પાણી પહોંચી શકે અને શિયાળુ પાકનું ઉત્પાદન સારું મળી રહેશે, જેનાથી શિયાળુ પાકોને પિયતની ખેતી ઘણો લાભ ફાયદો થશે. આ પાણીથી છોડવાથી ખેડૂતોમાં ખુશીની લહેર વ્યાપી ગઈ છે.